નહીં, આપણે પાવાગઢ જવાનું.
અમે પાવાગઢ જવાના જો. અમે 14 તારીખે જવાના, 14 તારીખે.
હું આવી છું કે.
કોણ? ચોમાસામાં ના આવે. બાકી હવે તો 14 તારીખે પાવાગઢ જવાના છે.
જવાના નહીં.
હા, આમ આપણે લગ્ન કરે ને અમે તારે 14 તારીખે આવું તાર.
14 તારીખે થોડી કરેલું.
અમે 14 તારીખે કરેલું.
14 તારીખે નતું કર્યું?
તઈ બોસદ નતું કર્યું, બોસદ થઈ. એટલે અમે 14 તારીખે જઈશું પાવાગઢ.
પાવાગઢ.
પાવાગઢ જઈશું, ચનહનમાં જઈશું, હાથની માતા જઈશું, ચીરાવાડા જઈશું.
મમ્મા હાથ.
એટલે બધા નહીં જવાનું, ખાલી ખાલી પાવાગઢ જ જવાનું, એટલે બધા નહીં જવાનું આપણે.
ખાલી
જવાનું શું ના લઈ જાવ તમારે?
ના જવાય નહીં, બહુ આગું કહેવાય. ટકા તારા આવવાનું?
સારું.
હે, તારા આવવાનું? પંખું કોણ?
આવું.
ના આવેલી. જો આ બાબુ મમ્માએ બાઈક ઓઇલ બોઇલ બદલાઈ કાઢ્યું છે હવે.
એવું કમ્પ્લીટ થઈ ગયું.
આ બાઈક લઈને આપણે જઈશું પાવાગઢ. આ બાઈક તો કમ્પ્લીટ થઈ ગયું.
14 તારીખે રવિવાર.
14 તારીખે શનિવાર છે.
શનિવારે.
શનિવારે હું આવી.
પણ અમે શનિવારે જવાના હે.
હા, અમે શનિવાર જો અહીં જઈશું તઈ પછી
આ ચૂંટણી કોણ ખોલી બા?
પછી તઈ જઈશું પાવાગઢ. પછી વહેલા નીકળી જઈશું 6-7 વાગે.
હા, પછી?
પછી પાવાગઢ જઈશું.
હા, પછી મહાતરે.
ચીંગુ સમય નહીં, તમે પછી ચોદીને ચેન લાવવાને બદલે હે ને તો બગસરાની લાવી મેલા ને તમારે.
મારે કાળી પડી જાય.
માલ કારી પડી જાય.
પરસેવો એવો.
પરસેવો નહીં, નકલી હે, ડુપ્લિકેટ લાયા તો પેલ.
આ તઈ હોની તઈ બતાઈ ના.
હોણી તમે બતાવીને આયા.
ડુપ્લિકેટ એવું કે.
ડુપ્લિકેટ હે.
સાચી વાત બોલજો.
સાચી એટલે ડુપ્લિકેટ હે.
એન મમ્મીને કહો.
બોલાય લાય.
બોલો.
નાલે રેવા દે. ચાલો બોલ.
મમ્મી બેન.
નાલે.
તો વિડિયો ના ઉતારીશ મારી તો તારી ફોન નાખી દે તો.